4-5 દિવસ હેરાન થઈ સમયનો અને પૈસાનો ખર્ચ કરી સરકારની સૂચના હતી એટલા માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. અચાનક જ સરકારે અને કૃષિ વિભાગે ખેડૂતોએ જેને રજીસ્ટ્રેશન કરાવ્યું છે એના મોબાઈલમાં મેસેજ આવે છે કે સેટેલાઇટથી અમે ચેક કર્યું તો તમારો આ સર્વે નંબર છે એમાં મગફળીનું વાવેતર નથી. અહીંયા આવેલા તમામ ખેડૂત એ ફરિયાદ કરવા આવ્યા છે કે ડંકાની ચોટ પર સરકારને અથવા તો સરકારમાં બેઠેલા અધિકારીને ચેક કરવું હોય તો અમારા ખેતરે આવે, અમારા એ જ સર્વે નંબર પર મગફળીનું વાવેતર છે, તો સરકાર શા માટે નવટંકી કરીને ખેડૂતોને હેરાન કરે છે? નંબર 2 છે કે ખેડૂતોને એક બે ખેડૂતની ફરિયાદ હોય, 3 ખેડૂતની, 4 ખેડૂતની ફરિયાદ હોય માની શકાય. સાહેબ, jasdan વિછિયામાં 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે, નોટ કરતા જજો. 80% ખેડૂતોને આવા મેસેજ આવ્યા છે કે તમારે ત્યાં સર્વે નંબરમાં સેટેલાઇટથી ચેક કર્યું મગફળી નથી. હવે jasdan વિછિયામાં 80% ખેડૂતોને મગફળી જ નથી, તો વાવેતર શેનું થાય છે? આ જ પરિસ્થિતિ આખા સૌરાષ્ટ્રની અને ગુજરાતની છે સાહેબ. જ્યારે અમે ખેડૂતો ફરિયાદ કરવા ગયા કે ભાઈ ચાલો અમારા ખેતર પર છે, ત્યારે ખેડૂતોને એવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા કે અમારે ત્યાંથી ગ્રામ સેવક જે હોય છે એને તમે તાલુકા મથકે જઈને ઓફલાઈન ફોર્મ ભરો, અમે અરજી આપો ઓફલાઈન. પહેલા ઓનલાઈન કરી, 4-5 દી મહેનત કરી, પૈસાનો સમય ખર્ચ કર્યો, હવે ઓફલાઈન ફોર્મ ભરવાના છે. ફોર્મ આપ્યા પછી ગ્રામ સેવક એની અનુકૂળતાએ ખેડૂતના ખેતરે ચેક કરવા જશે. હવે મને એવું સમજાવો સાહેબ, એક ગામની અંદર 1000થી વધારે સર્વે નંબર હોય, દરેક ગામ સેવક પાસે, તમે પણ જાણો છો કે 4-5 4-5 ગામડાનો દરેક ગામ સેવક પાસે ચાર્જ હોય. હવે 4-5 હજાર ખેડૂતોને ત્યાં 4-5 હજાર સર્વે નંબરમાં એ ગ્રામ સેવકની હેસિયત કે તાકાત છે કે અહીંયા સર્વે કરી શકશે 4-5 દિવસમાં કે અઠવાડિયામાં? એક વર્ષ સાહેબ મહેનત કરે ગામ સેવક તો પણ આ બધા જેટલા ફોર્મ ભરશે ને એને ત્યાં ગામ સેવક સર્વે ના કરી શકે. માત્ર ને માત્ર ખેડૂતનો સમય બરબાદ કરવાની વાત છે, ઓછા રજીસ્ટ્રેશન કેમ કરીને થાય એની વાત છે. અમારી લાગણી માંગણી એ છે કે અમે એક વખત ઓનલાઈન ફોર્મ ભરી દીધા છે, સરકારને અગર વાંધો છે, એમને સેટેલાઇટમાં ફોટા બરાબર નથી આવતા, એક વખત સેટેલાઇટ ફોટા લીધા, સેટેલાઇટથી જમીન માપણી કરી, એમાં આજ પણ અમારો ખેડૂત બાપડો ધક્કા ખાય 5-5 10-10 વર્ષથી. સેટેલાઇટથી જમીન માપણી કરીને ખેડૂતના ખેતરની પથારી ફેરવી દેવાનું કામ પણ આ સરકારે સાહેબ કર્યું છે. હવે બીજી વાત એ છે કે અત્યારે
તમારી જે રજૂઆત છે એ જરા પણ ખોટી નથી, બરોબર. ખેડૂતોને ઓછામાં ઓછી તકલીફ પડે એ બાબતે આજ સાંજ સુધી, આજ સાંજ પહેલાં જ તે, બરોબર, કદાચ વધીને 2 કલાકમાં આ બાબતની રજૂઆત તમારી અમે કલેક્ટર સાહેબ પાસે લઈ જઈએ છીએ અને સાહેબ પણ સરકારમાં રજૂઆત કરી દઈશું.
અમારી વાત બે જ છે, પૂરી કરીએ આપણે.
તમે જે એક તો કીધું કે અમારો રેવન્યુ વિભાગ આવશે લખવા માટે, બરાબર છે. આ તો અત્યાર સુધીના જે લખાય છે પાક કોઈના સાચા ખોટા શું લખાય છે હું તમે બે જાણીએ છીએ. રેવન્યુ વિભાગ લખવા આવે એ પોસિબલ છે જ નહીં કે એક મહિનામાં એ પ્રોસેસ પૂરી થાય. નંબર 2, આપે જે કહ્યું વોટ્સએપ વાળી વાત છે, તો વોટ્સએપ નંબર જે કોઈ ખેડૂતને ફાવશે એ કરશે. તમે એવું અહીંથી આજે જાહેરાત કરાવો, અથવા તો દરેક ગામ સેવક, માનો કે અહીંયા બાજુનું કોઈ ગામ છે, કોણ ગામ સેવક છે? raju karpada, brijraj solanki, આ ગામમાં આ ગામ સેવક છે. તો જે ખેડૂતોને તકલીફ છે, જેનું રજીસ્ટ્રેશન રદ થયું, ગ્રામ સેવકને ફોન કરે, ગ્રામ સેવકે સામે ત્યાં જવાનું. ખેડૂત અમારો તાલુકા મથકે હવે ફોર્મ આપવા નહીં જાય, આ મહત્વની વાત. સાંભળો સાંભળો જી. બીજી વાત આપે જે કરી કે બજારમાં 800 850 ભાવ મળે છે, ખેડૂતે ધીરજ રાખવી જોઈએ, સરકારને ચિંતા છે, આપે જે વાત કરી. સાહેબ, ટેકાના ભાવ નક્કી થાય ત્યારે ખેડૂત આગેવાનોને, ખેડૂતો માટે લડતી સંસ્થાઓને સાથે રાખવાની હોય. સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા એમાં જ બકવાસી કરી છે. મુદ્દાની વાત એ છે, આજની તારીખે એમએસપી કાયદો હોત તો 2000 પ્લસ ટેકાનો ભાવ હોત સાહેબ. જે સ્વામિનાથન આયોગ કમિટીની ભલામણ મુજબ જે એમએસપી કાયદો બનાવવાની વાત થઈ, એ આપણે બે શાંતિથી મળીએ ત્યારે ચર્ચા કરશું. મુદ્દો એ છે, મુદ્દો નહીં, સરકાર કેટલી ચિંતામાં, અમારી રજૂઆત આ ખુરશીને સાહેબ, બરાબર છે.
483 વસ્તુઓને ધ્યાનમાં લઈને જ કરેલું છે.
તમે જે વાત કરી સરકાર ચિંતા કરે છે, એ તો અહીંયા રહેલા ધારાસભ્યો, મંત્રી ફંત્રી સંત્રી એ તો આ વાતો કરે જ છે. અમારી વાત તમને એટલી જ છે કે તમે 2 કલાકમાં જે આશ્વાસન આપ્યું છે એના પર અમને સંતોષ છે. અમે અપેક્ષા આ ખુરશી પર અને સાહેબ પર રાખીએ છીએ કે અમારા ખેડૂત તાલુકા મથકે નહીં જાય. જે તમે ગ્રામ સેવકની યાદી જાહેર કરો, અમારે કોને ફોન કરવાનો? આ ગામના ખેડૂતે આને ફોન કરવાનો, એને અમે ફોન કરી દઈશું.
એવી આપણે પ્રસિદ્ધ
સેટેલાઇટ ફોટામાં તકલીફ આવી હોય, જે આવી હોય, જમીન માપણીમાં ભૂલ થઈ છે, હજુ સરકારે નક્કી નથી કર્યું. મેં તમને પહેલા પણ કહ્યું એવું છે કે સર્વે નંબર ઉલટ સુલટ થઈ ગયા, સીમાડે હતા એ રોડે આવ્યા, રોડે હતા એ સીમાડે થઈ ગયા. તમારું કયું ગામ છે સાહેબ?
બોલો,
બળોલ. ત્યાં પણ જમીન માપણી થઈ ગઈ હશે, તો તમારું ખેતરે બદલાઈ ગયું હશે, કાં તો આકૃતિ બદલાણી હશે, ભલે જાહેરમાં ન કયો પણ વાસ્તવિકતા છે.
સૌભાગ્યથી સારું છે.
હા, એટલે તમારે આ ખુરશી પર બધું સારું છે સાહેબ, તકલીફ સામે બિલકુલ બસ આ મોટી વાત છે, એમાં બધું આવી ગયું તમે જે કીધું એમાં.
ભાઈ, અમારે તમારા કરતા એક પ્રશ્ન એવો છે કે તમે તો અમને રજૂઆત કરીએ કે અમારે કોને કરવો છે? હવે જો હું તમારા બે ચાર પ્રશ્ન.
પીડા આમાં.